નમસ્કાર મિત્રો, tet tat pass મિત્રો, હું બળવંતસિંહ. દરેક ઉમેદવારોને કહેવું છે કે ગઈકાલે એક રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે ધોરણ એકથી બારમાં નિવૃત્ત શિક્ષકોને લેવામાં આવશે. કેમ કે શાળામાં શિક્ષકો નથી તો નિવૃત્ત શિક્ષકોને બોલાવીને શિક્ષણ કાર્ય કરાવવામાં આવશે. વાહ, ગુજરાત સરકારની નીતિ તો જુઓ, એક બાજુ ગાંધીનગરમાં ઉમેદવારો પોતાને tet tat pass ઉમેદવારો ગાંધીનગરમાં રોડ ઉપર ઢળાય છે, સરકારને આજીજી કરે છે કે સરકાર અમને નોકરી લે, અમે લાયક ઉમેદવારો છીએ. અને બીજી બાજુ સરકારના પેટનું પાણી હાલતું નથી. કેમ સરકારના પેટનું પાણી હાલતું નથી એ સરકારને ખબર, કેમ કે સરકારનું ચાલે છે કે અધિકારીઓનું ચાલે છે એ સરકારને ખબર, એ અમારો વિષય નથી, એ સરકારનો વિષય છે. પરંતુ એક આપણે ઉમેદવાર તરીકે એક દરેક દરેક ઉમેદવારે એક વિચારવા જેવું છે કે હું પાસ ઉમેદવાર છું, બરાબર? મને મારા મા બાપે કે માતા પિતાએ આપણને જે કંઈ ભણાયા છે, સરકારી કોલેજ કરાવી છે કે કોલેજ કરાવી છે, આપણને કેટલી ફી ખર્ચો કરો છો તમે, આટલી મહેનત કરીને tet કે ટાટ પાસ થાવ છો અને જો તમને નોકરી નથી મળતી જગ્યાઓ ખાલી હોવા છતાં, તો ખરેખર એ કેટલો અન્યાય કહેવાય. અન્યાય નથી, એક ગુજરાત સરકારની એક નીતિ છે અને આ નીતિ સામે એક આંગળી ચીંધી શકાય કે તમે જ્ઞાન સહાયક ચાલુ કર્યું, હવે પાછું દાદા સહાયક કહેવાય, ડોહા સહાયક આપણી ભાષામાં. ખરેખર એ વસ્તુ ચલવી ના લેવાય. દરેક ઉમેદવારે વિરોધ નોંધાવવો જોઈએ સરકાર સામે. જરૂર પડે તો સરકાર સામે ગાંધીનગરમાં એકઠા થઈને એક વિરોધ કરો કે સાહેબ આ વસ્તુ નહીં ચલાવી લેવાય, અમે લાયક ઉમેદવારો છીએ, અમારું મેરિટ સિત્તેર સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર થાય છે, તેમ છતાં અમે ઘરે છીએ, તમે સમયસર ભરતી નથી કરતા. કેમ? આપણને ખબર છે કે સરકારને સરકારને અથવા સરકારના મળતીઓ દ્વારા એમની પ્રાઇવેટ સ્કૂલો ચાલે છે. જો શિક્ષણ કાર્ય સરખી રીતે ચાલશે તો એમની સંસ્થાઓ કે એમને જે તે મળતીઓની સંસ્થાઓ છે એમાં બાળકો જવાના નથી. આ tet tat pass ઉમેદવારો જે સારું શિક્ષણ આપશે તો પછી એમના ધંધા બધા બંધ થઈ જશે. શિક્ષણને એક ધંધો બનાવનાર ખરેખર સરકાર હોય તો ખરેખર આ રાજ્ય સરકાર જ કહેવાય. કેમ કે બે હજાર મને યાદ છે ત્યાં સુધી કે અત્યાર સુધી બે હજારથી બે હજાર પચીસમાં મિત્રો તમને યાદ હોય કે કોઈ એક નવી સરકારી શાળાઓની સરકારે જાહેરાત કરી હોય તો આ જગ્યાએ નવી સરકારી શાળાઓની અમે નવી શરૂઆત કરીએ છીએ, તો તમને યાદ હોય તો તમે મને કહેજો કે ખરેખર સરકારે નવી શાળા શરૂ કરી છે. પરંતુ સરકારે શાળા શરૂ કરવાની સામે જે કંઈ બાળકો ઓછા છે એમને શાળાઓ મર્જ કરે અથવા ઝીરો શાળા ઝીરો શાળા હોય એને સ્કૂલ જ બંધ કરે. શાળા શરૂ કરવાની તો વાત જ ક્યાં આવે છે અહીંયા. એટલે દરેક ઉમેદવારોને એક મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે તમે જાગૃત બનો. આવનારા સમયમાં સરકાર સામે એક વિરોધ નોંધાવો કે અમે લાયક ઉમેદવારો છીએ, અમારી સાથ અમારી સાથે આટલો બધો અન્યાય ના કરો. અમે કેટલા મા બાપના સપના લઈને બેઠા હતા, અમારા પોતાના સપના છે કે અમે ભવિષ્યમાં શિક્ષક બનીએ, એટલા માટે પીટીસી કે બીએડ કર્યું હતું. એના માટે સરકાર સામે તમારે વિરોધ કરવો જોઈએ અને સરકાર સામે આંગળી ચીંધવી જોઈએ. જો તમારે ઘરે બેઠા બેઠા ન્યાય જોઈતો હોય તો ક્યારે નહીં મળે.
ચોખ્ખી વાત છે કે હું ખાટલામાં બેઠો બેઠો બીજા ઉમેદવારો વિરોધ નોંધાવશે અને હું બેઠો બેઠો કહે ચલો કે મને ન્યાય મળી જશે, એ વસ્તુ ક્યારે શક્ય નહીં બને. એના માટે તમારે બહાર આવવું પડે, સરકાર સામે વિરોધ કરવો પડશે તો તમને ન્યાય મળશે. બાકી આજે જે ડોહા સહાયક, દાદાની સરકારમાં દાદા સહાયક જે આવ્યું છે, ભવિષ્યમાં કંઈક નવું સહાયક આવશે, બરાબર છે. બાકી તો તમને નોકરી મળવાની નથી. તો એના માટે એક સરકારને વિનંતી નહીં, હવે આગ્રહ નહીં, સરકારને પોતાનો હક માગતા શીખવું પડશે આવનારા પોતાના ભવિષ્ય માટે અને પોતાના પરિવારના ભવિષ્ય માટે. તો એકવાર જાગૃત બનજો. એના વિડીયોના માધ્યમથી તમને બધાને, બધા યુવાનોને એક જાગૃત કરું છું કે આવનારા સમયમાં તમે સરકાર આવા તાઇફાઓ બંધ કરી અને અમે જે લાયક ઉમેદવારો છે એમને ભરતી કરો એ માટે રજૂઆત કરવાની રહેશે. તો.